પંચમહાલ જિલ્લામાં ટેકાના ભાવે ડાંગર ખરીદીમાં વિઘ્ન, ડાગી ડાંગરના નામે રિજેક્શન થતા ખેડૂતોમાં રોષ. પંચમહાલ જિલ્લામાં ટેકાના ભાવે ડાંગરની ખરીદી શરૂ કરવામાં આવી છે, પરંતુ આ ખરીદી પ્રક્રિયા ખેડૂતો માટે મુસીબત સમાન બની રહી છે. એક તરફ કુદરતી આફતોનો માર અને બીજી તરફ કડકડતી ઠંડીમાં રાતવાસો કરતા ખેડૂતોની ડાંગર થોડી શ્યામ હોવાના બહાને રિજેક્ટ કરવામાં આવતા ખેડૂતોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો છે પંચમહાલ જિલ્લાના પુરવઠા નિગમના ગોડાઉનના, જ્યાં સરકાર દ્વારા ટેકાના ભાવે ડાંગરની ખરીદી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જો કે અહીં ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતો પોતાની ડાંગર વેચવા માટે રાત દિવસ લાઇનમાં ઊભા રહેવા મજબૂર છે. કડકડતી ઠંડીમાં ખેડૂતો પોતાના ટ્રેક્ટરોમાં જ સૂઈને રાત વિતાવી રહ્યા છે. કુદરતી આફતો અને કમોસમી વરસાદે પહેલા જ ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું હતું. માંડ માંડ બચેલો પાક લઈને જ્યારે ખેડૂત અહીં વેચવા આવે છે, ત્યારે દાગી એટલે કે ડાંગર થોડી કાળાશ પડતી હોવાનું કારણ આપીને ખરીદી કેન્દ્રના સંચાલકો દ્વારા તેને સ્વીકારવામાં આવતી નથી. સરકારના નિયમો મુજબ ગુણવત્તા હોવી જરૂરી છે, પરંતુ ખેડૂતોનું કહેવું છે કે કુદરતી પ્રકોપના કારણે ડાંગરમાં સામાન્ય કાળાશ આવી છે, જેને સરકારે ધ્યાને લઈ ખરીદવી જોઈએ. સરકારી ગોડાઉનમાં માલ રિજેક્ટ થતાં ખેડૂતોને ન છૂટકે બહાર ખાનગી વેપારીઓને પાણીના ભાવે ડાંગર વેચવી પડી રહી છે, જેના કારણે તેમને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. એક તરફ સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, તો બીજી તરફ ટેકાના ભાવે ખરીદીમાં કડક નિયમોને કારણે ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. ત્યારે તંત્ર આ બાબતે કોઈ વ્યવહારિક ઉકેલ લાવે તે જરૂરી છે.
ચાલુ સાલે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને એક તો તમામ પાક નિષ્ફળ ગયા છે અને જે બચેલી ડોંગર છે જે થોડી કાળાશ પડી ગયેલી હોય અને જે વેચવા આવે છે ટેકાના ભાવે, તેમાં અમુક આ કાળાશ પડતેલી ડોંગરના કારણે લેવામાં આવતી નથી અને બિચારા તે વિલે માટે એ ડોંગર પાછી લઈને જાય છે. અને જે ડોંગર પાકનો પાક લેવામાં ખેડૂતોને કેટલી તકલીફ પડે છે એ તો ખેડૂતને જ ખબર હોય છે. જેથી સરકારને મારી વિનંતી છે કે જે કાળાશ પડેલી ડોંગર પણ ખેડૂત પાસેથી સારા એવા ટેકાના ભાવે ખરીદે તો બિચારા ખેડૂતોને સારું વળતર મળી રહે એવી મારી સરકારને વિનંતી છે. 100% ડોંગરના બદલે 40% ડોંગર થઈ છે ખેડૂતોને અને જે ટેકાના ભાવે લેવામાં આવે છે જે ખરેખર ઉચ્ચ એનાથી 500-600 રૂપિયા આપવામાં આવે તો ખેડૂતને સારો ફાયદો થાય એવી મારી નમ્ર વિનંતી છે. મુરજીભાઈ.